ધરોઈ ડેમથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો થતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમમાં 1,17,084 ક્યુસેકની ભારે આવક થઈ રહી છે. 8 ગેટ ખોલીને 85,484 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. આજે 25 ઓગસ્ટના રોજ સવારે 7 કલાકે ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા ફરીથી 8 દરવાજા ખોલવાની ફરજ પડી છે, જેમાં 86,892 ક્યુસેકની માતબર આવક થતા 8 દરવાજા 6 ફૂટ સુધી ખોલીને 64,144 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ડેમ 618.53 ફૂટે પહોંચી ગયો હતો. નીચાણવાળા ભાગોને એલર્ટ કરવામાં આવ્યા હતા, જ્યારે ધરોઈ વડાલી રોડ બંધ થતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. 9 કલાકે ફરીથી પાણીની આવક વધતા 1,17,084 ક્યુસેક સુધીની આવક થઈ જતા વધારો જોવા મળતા 85,484 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. 4 દરવાજા 10 ફૂટ જ્યારે 4 દરવાજા 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સતત 3 દિવસથી ધરોઈથી પાણી છોડાતા સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી શકે તેમ છે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.